નમસ્કાર દર્શક મિત્રો, Mirror Of The World ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. શહેરમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીના આગમન અગાઉ જ ગાજવીજ સાથે વરસાદ, પાલિકા તંત્રની દોડધામ વધી. છેલ્લા કેટલાક દિવસોથી શહેરમાં અસહ્ય ઉકળાટભર્યા વાતાવરણ સાથે જ મહત્તમ તાપમાન પણ વધારે રહેતા લોકો બફારાથી ત્રાહિમામ પુકારી ઉઠ્યા હતા. બીજી તરફ અરબ સાગરમાં વેલમાર્ક લો પ્રેશર સિસ્ટમ ડિપ્રેશનમાં સર્જાતા રાજ્યમાં અગાઉ તારીખ અઠ્યાવીસ સુધી ગાજવીજ સાથે કમોસમી વરસાદની શક્યતા હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી રહી છે. ત્યારે રવિવારે રાત્રે સાડા અગિયાર વાગ્યાની આસપાસ શહેરના વાતાવરણમાં અચાનક પલટો આવ્યો હતો અને ગાજવીજ સાથે કમોસમી વરસાદ ખાબક્યો હતો. શહેરમાં તથા આસપાસના વિસ્તારમાં વીજળીના કડાકા એટલા જોરદાર હતા કે જાણે વીજળી પડી હોય. બીજી તરફ પવનની ગતિ પણ પંચાવન કિલોમીટર પ્રતિ કલાકની રહેતા શહેરના કેટલાક વિસ્તારોમાં વીજળી ગુલ થઈ ગઈ હતી. શહેરમાં આવતીકાલે સવારે દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી પધારવાના છે, ત્યારે ઓપરેશન સિંધુને વધારવા માટે પાલિકા તનતોડ મહેનત કરી રહી છે. તેવામાં વડોદરા ગ્રામ્યના લોકોને લાવવા તથા સમગ્ર રૂટમાં તૈયાર કરવામાં આવેલા મંડપ વગેરે પલળી જવાથી તંત્રને દોડધામ કરવાની થઈ હતી.